નમસ્તે ખેડૂત મિત્રો, એગ્રીટોકના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વેરાયટી કેટલા દિવસમાં પાકે, કેવી જમીનમાં અનુકૂળ આવે વગેરે માહિતી મેળવીશું. તો ચાલો શરૂ કરીએ. આ વેરાયટીનો પાકવાનો સમયગાળો 150થી 160 દિવસ જેટલો જોવા મળે છે. આ વેરાયટીના છોડ સીધા અને ઊંચા થાય છે. આ વેરાયટીના ઝીંડવાનું વજન 6થી 6.5 ગ્રામ જેટલું જોવા મળે છે. આ વેરાયટીના પાન રૂવાટીવાળા જોવા મળે છે, જેથી ચૂસિયા પ્રકારની જીવાતો સામે રક્ષણ મળે છે. આનું વાવેતર મે અને જૂન મહિનામાં કરવું જોઈએ. પિયત અને બિન પિયત એમ બંને વિસ્તારમાં આ વેરાયટીનું વાવેતર કરી શકાય છે. સતત ફાલ અને મોટા ઝીંડવા જોવા મળે છે. આ વેરાયટીને સોટિયા પ્રકારની વેરાયટી માનવામાં આવે છે. મગફળી કે અન્ય પાકો સાથે આંતરપાક તરીકે આનું વાવેતર કરી શકાય છે.